વોટિંગ થવું જોઈએ. જેટલું નામ મોટું એટલું વોટ પણ મોટું મળે એ વિનંતી કરવા આપને સૌને અમે આવ્યા છે. રાજપૂત સમાજને વિનંતી કરું છું, કદાચ હું થરાદમાં ચૂંટણી લડતો હોઉં, તમે મને થરાદમાં તો કદાચ ડાયરેક્ટ વોટ ના આપી શકતા હોય, પણ આ 2024ની ચૂંટણીમાં એમ સમજજો કે ગુલાબસિંહ રાજપૂત લડે છે એમ સમજીને બધા વોટ આપજો. તમે કોંગ્રેસમાં હો, ભાજપમાં હો, જે હો, સામેવાળા વ્યક્તિ જોડે ચૂંટણી લડતા શીખજો. મને હું ચૂંટણી લડ્યો, મને બે વખત ત્યાં રાજપૂત સમાજના વોટ કેટલા થરાદમાં? તો કે 7,000. અને મને વોટ કેટલા મળ્યા? તો કે 92,000. તો બધી બીજી સમાજે આપ્યા હશે ત્યારે જ મળ્યા ને. અને એમાં વિશેષ ઠાકોર સમાજ, મારી સામે ચૂંટણી કોણ લડતું હતું? Bank, Banas bank, Banas dairy, અમારી ત્યાંની માર્કેટ હોય, સંઘ હોય, આ બનાસકાંઠાની પોલીસ હોય કે આખા ગુજરાતના જેટલા પણ સુખી સુખીન પૈસાદાર વ્યક્તિઓ હતા, બધા થરાદમાં આવીને ચૂંટણી લડતા હતા. કોઈ આગેવાન બાકી નતો કોઈ પણ સમાજનો કે જેને લાલચ ના આપી હોય કે ખબર પડે કે મફુસિંહ ગામના આગેવાન છે, મફુસિંહ તમારા દીકરાને ડેરીમાં નોકરી, બાબુસિંહ તમારા દીકરાને ડેરીમાં નોકરી, ચેનજીભાઈ તમારા દીકરાને ડેરીમાં નોકરી, ખેમજીભાઈ તમારા દીકરાને ડેરીમાં નોકરી, નાગજીભાઈ બાબુભાઈ તમારા દીકરાને બેંકમાં ડેરીમાં નોકરી. કોઈ ઘર લગભગ આગેવાનનું બાકી નહીં. 5,000થી વધુ લોકોને ડેરીની બેંકની નોકરીઓની લાલચ આપી. તેમ છતાં આ ખમીરવંતો ઠાકોર સમાજ, દલિત સમાજ, રબારી સમાજ મને 90-90% ત્યાં વોટ આપ્યા છે. એનું ઋણ ઉતારવાનું છે આપણે. અને તમને મને ખબર છે કે હું થરાદમાં ચૂંટણી લડતો પણ મોટાની અઢારે આલમ મારા માટે ચિંતા કરતી હતી. અને જો થોડું કે નાનું મોટું 2022નું દુઃખ તમને હોય તો આ 2024માં પૂરું કરી આપજો, વિનંતી કરવા આવ્યો. આપણે સામેના ભાજપના ઉમેદવાર લડતા જ નથી, એ તો ખાલી પ્રતિબિંબ છે, લડનારા બીજા કોઈ છે, બીજા કોઈ છે એ આપણા મેન હરીફ છે એવું સમજીને ચાલજો. અમે લોકો સહન કરીએ છીએ. ચૂંટણી પત્યા પછી લોકશાહીમાં એવું હોય કે સરપંચની હોય, તાલુકાની હોય, જિલ્લાની હોય, ધારાસભ્ય, ચૂંટણી પૂરી એના પછી બધું પૂરું. પછી 5 વર્ષ કોઈ બીજા એકબીજા નામ લેતા ના હોય. પણ આ તો 1.5 વર્ષથી ચૂંટણી પૂરી થયા પછી પણ કોણ કોણ મને મદદ કરી છે અને સામાજિક રીતે જો ટાર્ગેટ કરવામાં આવતા હોય તો ખાસ કરીને છે રાજપૂત સમાજને એટલી વિનંતી છે કે જેને આપણા માટે કઈ લોકો સહન કરતા હોય, મારા હારું કઈ આજે ગેનીબેન સહન કરતા હોય તો આપણે ગેનીબેનના પડખે ઊભું રહેવાની જરૂર છે.
આ મારા ભાઈ ઠાકરસિંહભાઈ રબારીનો ગુનો શું હતો? મારી વિધાનસભાની ચૂંટણી કે ગેનીબેનની વિધાનસભાની ચૂંટણી પછી એક મહિનો જેલમાં રાખવામાં આવ્યો. ગુનો શું હતો? માત્ર થરાદમાં અને વાવમાં તમે કેમ ચૂંટણીનો પ્રચાર કરવા માટે આવ્યા એની કિન્ના ખોઈ રાખીને રબારી સમાજના યુવાનને એક એક મહિનો જેલમાં રાખ્યો. એક મહિને જયારે હાઈકોર્ટમાંથી જામીન લાવીને છૂટે અને જેલની બહાર આવે તો 25-50 પોલીસનું ટોળું પાછું જેલની બહાર. હું ગેનીબેન લેવા ગયા કે ના, હવે ઠાકરસિંહબેન તમારે લઈ નથી જવાના. કેમ? તો કે ના, અમને ફરતી આદેશ છે અટકાયત કરવાની. કયા ગુનામાં? તો કે અમને કઈ ખબર નથી, કાગળ લાવો. તો અમારી પાસે છે નહીં, પણ અમને એટલું કીધું છે ઠાકરસિંહબેન છોડવાના નથી. ત્યારે ઠાકરસિંહભાઈની જિંદગીની જાન ઓલો જિંદગીની અંદર ઢાલ બનીને જો કોઈ ઊભી રહ્યો તો ગેનીબેન ઠાકોર ઊભી રહ્યો. નકર હજી પણ આ એક મહિનો બીજા 6 મહિના પાસામાં નાખવાનું છે કાગળ કરનારા જે લોકો છે એને રબારી સમાજને ખાસ વિનંતી કરું છું. આ લોકશાહી છે. આજે તમે ગેનીબેનનો પ્રચાર કરો, બીજાનો પ્રચાર કરો તો ગેનીબેન તમને જેલમાં નંખાવશે. આ લોકશાહીમાં ના હોય. માત્ર ગુનો એ કે 2017ની ચૂંટણીમાં ગેનીબેનનો પ્રચાર કર્યો તો ઠાકરસિંહબેન એક મહિનો ત્યારે જેલમાં નાખ્યા. 2022માં ગુલાબસિંહનો પ્રચાર કર્યો તો ઠાકરસિંહબેનને પાછા જેલમાં નાખ્યા. રબારી સમાજનું આખા જિલ્લાનું રાજકારણ પૂરું કરવાનું કામ કરનાર વ્યક્તિને આપણે છેલ્લો જવાબ આપવાનો છે. આ લાખણીની અંદર આખા બનાસકાંઠાના બધા માર્કેટ યાર્ડની ચૂંટણી થાય, લાખણીની અંદર રબારી સમાજની જયારે બહુમતી હોય ત્યાં ખબર પડે કે રબારી સમાજનો કોઈ દીકરો ચેરમેન થવાનો છે, બધે થાય પણ લાખણીમાં ના થાય, એનો જવાબ આપણે સૌએ આપવાનો છે. ના, આ વખતે જો બનાસકાંઠાને આ ભાઈની ગુલામીથી જો છૂટો આઝાદ ના કર્યો ને તો આવનારા સમયમાં 30-40 વર્ષ સુધી ગુલામી ભોગવવાની બધા તૈયારી રાખજો. આપણે ગુલામી ભોગવી છે કે આઝાદ રહેવું છે, આપણે નક્કી કરવાનું છે. અને જો આઝાદ રહેવું હોય તો અહીંયા ઉભેલા દરેક વ્યક્તિને બે હાથ જોડીને ગેનીબેનને હાથ ઊંચા કરીને ગેનીબેનને વિશ્વાસ અપાવો કે મોટા ગામની પેટી ખુલશે, જેટલા બૂથ હશે એમાં ભાજપની ડિપોઝિટ જવી જોઈએ એટલું મતદાન કોંગ્રેસ તરફી કરજો. એ વિનંતી સાથે આપ સૌને હૃદયપૂર્વક આભાર. હવે આપણા બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર
સમગ્ર બૂથનો તમામ ખર્ચો સુરસિંહભાઈ રાજપૂત ઉઠાવે છે 7મી તારીખેનો, એટલે ભાઈ સુરસિંહભાઈનો ખૂબ ખૂબ આભાર. ચારે ચાર બૂથોનો ખર્ચો, સાધનો, ચા પાણી, નાસ્તો, એ તમામ ખર્ચો સુરસિંહભાઈ ચૂંટણી સંભાળશે. તો સુરસિંહભાઈને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર સુરસિંહભાઈ. હવે હું આપણા ઉમેદવાર શ્રી ગેનીબેન ઠાકોર સાહેબને વિનંતી કરીશ.
એમનું સ્વાગત દિનેશભાઈ ગઢવી સાહેબે કર્યું.
આજે મોટા ગામની પવિત્ર ભૂમિ ઉપર માં જગદંબા સૂરજ દેવીના સાનિધ્યમાં આપની સૌની વચ્ચે લોકસભાનો પ્રચાર કરવા પધારેલા થરાદના માજી ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના માજી પ્રમુખ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ ગઢવી સાહેબ, બેન શ્રી પીનાબેન, લક્ષ્મીબેન, રવિભાઈ, માજી મહિલા કોંગ્રેસના પ્રમુખ શ્રી ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ, સેનજીભાઈ, ગામના સર્વ વડીલોમાં આદરણીય મફુસિંહજી, પ્રતાપસિંહજી, સુરજસિંહજી, ઈશ્વરભાઈ દેસાઈ, દલપતજી, ખેમાજી, બાબુસિંહજી, કપૂરજી, નાગજીભાઈ, હમણાં ગુલાબભાઈ કહેતા હતા એમ અમારા વિસ્તારમાં નોકરી કરી નિવૃત્ત થયા એવા ખેમચંદભાઈ, આપ મોટા ગામના તમામ સમાજના મારા વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, ટાઈમ બહુ થઈ ગયો છે. તમામ આગેવાનોએ ખૂબ સારી વાત કરી છે. આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે 7મી તારીખે લોકસભાની ચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણી એ માત્ર કોઈને સંસદ થઈ જવું કે એના સ્ટેટસ માટેની નથી. આ ચૂંટણી આ લોકશાહીની છેલ્લી ચૂંટણી છે અને છેલ્લી ચૂંટણી છે ત્યારે આપણે જોયું કે આખા દેશનું વહીવટી તંત્ર હોય અને દેશનું બંધારણ હોય કે દેશનું અર્થતંત્ર એ કઈ દિશા તરફ જઈ રહ્યું છે એ તમે બધા જ બુદ્ધિજીવી વર્ગ છો, એટલે મારે એ બાબતમાં તમને કઈ કહેવું એ મારા માનવા પ્રમાણે યોગ્ય છે. બેન લક્ષ્મીબેને અને ભાઈએ વાત કરી, આ ચૂંટણી મારે હું ના લડું તો પણ ચાલે એવું હતું, હાલ ધારાસભ્ય તરીકે ચાલુ છું, પણ સમગ્ર બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો હોય, જિલ્લાના આમ જનતાનો અવાજ હોય કે બેનને ચૂંટણી લડાવો, ત્યારે કોઈ પણ જાહેર જીવનની વ્યક્તિ માટે એ પોતાના એક વ્યક્તિગત સ્વાર્થ માટે નહીં, પણ જે વિચારધારામાં હોય કે જેણે જે પક્ષે એમને મોટા કર્યા હોય, એની પરિસ્થિતિ વિપરીત હોય ત્યારે એના કંધે કંધો મિલાવીને મેદાનમાં આવી અને લાંબા સમય માટે કે આવનાર ભવિષ્ય માટે તમામ સમાજોનું હિત કઈ રીતે હાચવાય, રાજકીય રીતે, સામાજિક રીતે અને આર્થિક રીતે, એ વિચાર કરવો પડે. ત્યારે રાજકારણમાં કોઈ પણ આગેવાન માટે, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય કે કોઈ સિમ્બોલ ઉપર ચૂંટાયેલા વ્યક્તિ માટે ચૂંટણી લડવા જાય એ પહેલા એની પાસે ત્રણ પ્રકારના ઓપ્શન હોય છે અને અમારા બધા જ માટે વર્તમાન સમયમાં લાગુ પડે છે. એ ઓપ્શન એ છે કે તમારે સસ્તી રીતે અથવા તો સંઘર્ષ નથી કરવો અને સરકારી એજન્સીઓ હોય કે વહીવટી તંત્ર હોય કે વર્તમાન સમયની રાજનીતિ હોય એની સાથે તાલ મિલાવી અને તમે વ્યક્તિગત તમારે જે પદ મેળવવું હોય કે જે ધંધા રોજગાર કે જે પ્રમાણે મેળવવું હોય એ મેળવવું હોય તો તમારે વર્તમાન પ્રવાહમાં જોઈન્ટ થવું જોઈએ. ચાલો, તમે વર્તમાન વિચારધારા પ્રમાણે વર્તમાન પ્રવાહમાં જોઈન્ટ થઈ શકો તેમ નથી, તો ટેમ્પરરી તમારે રાજકારણથી દૂર રહેવું પડે અને હોલ્ટ કરવો પડે. તમે હોલ્ટ નથી કરવા માંગતા, તમે વહેતા પ્રવાહમાં પણ જવા નથી માંગતા, તો તમારે ત્રીજું ઓપ્શન પસંદ કરવું પડે કે તમારે પાણીથી કરીને ચોટી સુધી તાકાત કરીને વિચારધારાને મજબૂત કરવા માટેનું કામ કરવું પડે. હું ધારાસભ્ય તરીકે છું, અનેક વહેતા પ્રવાહમાં ગયા, ચાહે વ્યક્તિગત સ્વાર્થ હોય કે જે કંઈ હોય તેના માટે કરીને. ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે હું વ્યક્તિગત માટે હોત તો બધા વહેતા પ્રવાહમાં ગયા અહીંયા જોત. આ બધા જ તમે એક વિચારધારા સાથે આપણે ભાઈએ દિનેશભાઈએ કહ્યું કે આ બનાસકાંઠા જિલ્લાને અનેક આગેવાનોએ નેતૃત્વ પૂરું પાડ્યું છે. આપણા સામે ડેરીની સ્થાપના જોઈએ તો 1973ની છે, અમારો જન્મ પણ નતો થયો ત્યારે આજ સુધી અનેક આગેવાનોએ, સર્વ સમાજના આગેવાનોએ દરેક ક્ષેત્રમાં રહી અને આ જિલ્લાનો વિકાસ કરવા માટેના પ્રયત્નો એમનું પોતાનું યોગદાન આ જિલ્લા માટે આપેલું છે. પણ છેલ્લા 10 વર્ષની અંદર તમે જુઓ તો માત્ર સહકારી માળખા એ પોતાના એક વ્યક્તિ માટેનો રાજકીય અડ્ડો બની ગયો છે. અને રાજકીય પરથીભાઈ ભટોળની બધા જ આગેવાનો હતા, દલસિંહભાઈ હતા, બધા. અને હું તો લોકશાહીને એ પ્રમાણે પણ માનું છું કે સત્તાનું કેન્દ્ર એ અલગ અલગ જગ્યાએ હોવું જોઈએ, એક ઠેકાણે એનું જે કહેવાય ને કે વિકેન્દ્રીકરણ હોવું જોઈએ. કોઈ પણ સત્તા એક ઠેકાણે હોય તો પછી એ માણસ જે પ્રમાણે કરે એ પ્રમાણે એને તાબે થવું પડે છે અથવા તો અન્યાયનો ભોગ બનવું પડે છે. ગામમાં બે આગેવાનો હોય તો બે હામ હામે હોય તો ગામનું કામ થાય કે ના થાય? હરીફાઈમાં થાય. આ નહીં કરે, બાબુજીને ખબર કે જો આપણે નહીં કરીએ તો પછી દિનેશભાઈ જોડે નતા રહેશે. એટલે એમણે ટોળું હચવે રહે એના માટે કરીને મજૂરી વિશેષ ધ્યાન આપીને કામ થાય કે ના થાય? એમ સત્તાનું કેન્દ્ર સહકારી માળખું હોય, સંસદ હોય, ધારાસભ્ય હોય, બેંક હોય, એ બધા અલગ અલગ માણસો જોડે હોય તો બધાએ કંઈક થોડું થોડું કરવા માટેના પ્રયત્નો કરે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે બે હાથ જોડીને કે કોઈ પણ મતદાર મતદાન આપતી વખતે પણ ત્રણ પ્રકારનો વિચાર કરે છે. અને વિચાર એ પ્રકારનો કરે છે કે જે પ્રચાર માટે આવ્યા છે અમારી પાસે, કે જે તમે ઘરે જઈને બીજા મતદારોને કહેવાના છો, મતદાન કરવાના છો, ત્યારે તમારી પાસે ત્રણ પ્રકારનો વિચાર હોય કે જેને હું વોટ આપવા જઈ રહ્યો છું અથવા તો જઈ રહી છું, એ ઉમેદવાર હોય, એ પાર્ટી હોય, એનો ભૂતકાળ કેવો છે કે અમારા મત વેચાઈ તો નહીં જાય ને, અમારા મતનું વળતર તો મળશે ને, અને એ પ્રકારનો ભૂતકાળમાં એ પોતે લોકો સાથેનો વ્યવહાર કે વિસ્તારમાં કઈ પ્રકારની છાપ ધરાવે છે, વર્તમાનમાં એમનો વ્યવહાર એ મતદારો હોય, આગેવાનો હોય કે પક્ષ સાથે કેવો છે, અને ભવિષ્યમાં આ આગેવાનને કે આ વિચારધારાને કે આ ઉમેદવારને વોટ આપશું તો એનું વળતર અમને પૂરેપૂરું મળશે. આ ત્રણ પ્રકારનો વિચાર કરીને દરેક મતદાર મતદાન કરતો હોય છે. ત્યારે આપ તમે બધા જ મારો ભૂતકાળ પણ જાણો છો, વર્તમાનમાં પણ તમે બધા પરિચિત છો, અને ભવિષ્યમાં હું તમને બધાને ખાતરી આપું છું કે ગુલાબભાઈ હોય, આ બધા આપણા આગેવાનો હોય, કે 28 વર્ષના રાજકારણમાં ક્યાંક નાના મોટી જે કઈ મદદ કરવાની થતી છે એ કરી છે. દરેક બધા આગેવાનો એમ કહે કે ઠાકોર સમાજને પહેલી વખત ટિકિટ મળી છે, તો એકલા ઠાકોર સમાજથી આ ચૂંટણી લડવાની નથી કે એકલા ઠાકોર સમાજના હિસાબે જીતવાની નથી. પણ વાત એટલી મેલાય કે તમામ સમાજો, ચાહે ગઢવી સાહેબ લડતા હોય, ચાહે મુકેશભાઈ લડતા હોય, ચાહે હરીસિંહ ચાવડા સાહેબ લડતા હોય, પરથીભાઈ લડતા હોય, જોઈતાભાઈ લડતા હોય, અનેક ઉમેદવારોએ corgresh પાર્ટીમાં લોકસભાની ચૂંટણી લડી છે. ત્યારે ઠાકોર સમાજ બનાસકાંઠાનો મોટો સમાજ, એમ કે એમને ટિકિટ પહેલી વાર મળી છે, એટલે પહેલી વાર મળી છે એ વસ્તુ કરતા તમામ સમાજના આગેવાનોને જે તે વખતે ઠાકોર સમાજે વોટ આપ્યા છે.
તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, અને એમાં પાલનપુર એના માટે તો ખાસ કરીને ધારો કે ડીસા હોય, દિયોદર હોય, વાવ હોય, ત્યાં તો ધારાસભ્યની ચૂંટણીઓ પણ ઠાકોર લડે. પણ આ બાજુ હજુ એટલા સુધી સમીકરણ હોય, આ તે એ અલગ અલગ સમાજના ઉમેદવારોને બેલેન્સ કરીને ટિકિટ આપવી પડતી હોય છે. ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે આજે અમારી પાસે અઢારે આલમ તમામ સમાજની જરૂર છે કોંગ્રેસ પાર્ટીને. અને જ્યારે તમે અમને મદદ કરશો ત્યારે હું કહું કે ના કહું, તમે અમને વેત નમશો તો કાલે હાથ નમવાની જવાબદારી એ ઠાકોર સમાજની અને મારા કોંગ્રેસના તમામ આગેવાનોની છે. ત્યારે લોકસભાના એક ઉમેદવાર તરીકે જનતાને શું ખાતરી આપવી પડે? તો હમણાં સનાતન ધર્મના શંકરાચાર્યએ વાત કરી કે ભાઈ, આપણી આસ્થા એ હિન્દુ સંસ્કૃતિ આપણું એવું કહે છે ને, વર્ષોથી સાધુ સંતોની અને તમામ ગૌ ભક્તોની એક માગણી છે કે આ દેશની અંદર ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે એવો અવાજ એવા નીચેથી ઉઠ્યો છે. ત્યારે સૌથી પહેલા લોકસભાના ઉમેદવાર તરીકે એક ભાગવત કથાની અંદર મેં જાહેરાત કરેલી દિયોદર કે બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળશે તો વિપક્ષ હોય કે શાસક પક્ષ હોય, સૌથી પહેલી રજૂઆત મારી સમગ્ર દેશની અંદર ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે, ગૌ માતાને રાષ્ટ્રીય પ્રાણી તરીકેનો દરજ્જો મળે. અને એટલા માટે આપણી સંસ્કૃતિ તો છે, પણ આવનાર આપણું આરોગ્યની પણ ખૂબ મોટી ચિંતા છે. અને જ્યારે આ પૈકીનું એક બંધારણની અંદર જોગવાઈ થાય, કાયદાની અંદર જોગવાઈ થાય, સમય પરિવર્તિત થાય. આજે 70 વર્ષ પહેલા જે કાયદા બનાવ્યા હતા એ કાયદા ક્યાંક ને ક્યાંક ઘણા સમયના સંજોગો વસાત એને સુધારો કરવો પડ્યો છે. અને સુધારો સમયમાં જ્યારે નીચે લોકોની માંગ હોય ત્યારે જરૂરી પણ હોતો હોય છે. બેન લક્ષ્મીબેને પણ ઉલ્લેખ કર્યો કે વિધાનસભાની અંદર સૌથી 182 ધારાસભ્યોની અંદર પહેલામાં પહેલી જ્યારે લવ જેહાદનું બિલ આવ્યું વિધાનસભામાં, એ ટાઈમે કોંગ્રેસ પાર્ટીની વિચારધારા તે સર્વ ધર્મ સર્વ સમાજ એ બધાની હતી, પણ મારી પોતાની વાત એક જ હતી કે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ધર્મ હોય અને કોઈ પણ પરિવાર હોય, એક પરિવાર એની પોતાની આબરૂ કમાવા માટે, ક્રેડિટ કમાવા માટે વર્ષો ને વર્ષો સુધી ઘસી જાય છે, ત્રણ ત્રણ ને ચાર ચાર પેઢીઓ ઘસી જાય ત્યારે પરિવારની આબરૂ બંધાતી હોય છે. અને ટેકનોલોજીની આડઅસર કહો, ક્યાંક નાદાની કહો, ક્યાંક અણસમજણ કહો, એવી વાતોમાં ક્યાંક આપણી બેન દીકરી જ્યારે કોઈની જોડે લગ્ન કરી લે અથવા ભાગી જાય ત્યારે પરિવાર તો આખો તૂટી પડતો હોય છે, પણ એના હગાવાલા અને શેણ સંબંધીને ખૂબ મોટું નુકસાન થતું હોય છે. મેં વિધાનસભામાં કીધું કે આ કાયદાની અંદર તમે માત્ર એટલો સુધારો લાવો કે લવ મેરેજના અમે કોઈ વિરોધી નથી, પણ લવ મેરેજ થતી વખતે મા બાપની સંમતિ હોય, એ પંચની અંદર ગામના જ હોય અને લગ્નની નોંધણી જે તે ગામની અંદર જ થવી જોઈએ.
આટલો કાયદાની અંદર સુધારો આવે તો મોટા ભાગના વર્ગ વિગ્રહ અને જે પરિવારો બરબાદ થાય છે, જે પરિવારો વર્ષોની ક્રેડિટ જે કમાયેલા હોય એ ગુમાવે છે, એમાં ક્યાંક ને ક્યાંક અટકાવ આવે. આ પ્રકારની વાતો ભૂતકાળની અંદર વિધાનસભા અને એને આગળ વધારતા રાજ્યના મુખ્યમંત્રીને પણ કહેવું પડ્યું કે નાના, ખરેખર કાયદાને ધ્યાનમાં રાખીને અને નીચે લોકોની રજૂઆત લઈને આ લવ મેરેજમાં ક્યાંક કાયદામાં સુધારો લાવવો જોઈએ એ ગુજરાતના મુખ્યમંત્રી પણ બોલ્યા. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે હું ભલે આર્થિક રીતે ગરીબ પરિવારની દીકરી હોઉં, પણ લોકશાહી ટકાવવા માટે એક પ્રણાલિકા જે આપણી લોકશાહી, તંદુરસ્ત લોકશાહી ટકાવવા માટે અને ક્યાંક ને ક્યાંક એવો મજબૂત શીલો ચાલુ રહે કે જાહેર જીવનના લોકો, પ્રજાના લોકો એ જે તે પક્ષના હોય, જ્યાં ચૂંટાયા હોય, એ સેવાને સમર્પિત હોય, એ પોતાના વ્યક્તિગત માટે ના હોય, એ પ્રેરણાને પૂરી પાડવા માટે ક્યાંક ને ક્યાંક આપ સૌની વચ્ચે અનેક ઉદાહરણો પૂરા પાડ્યા, એ પૈકીનું ઉદાહરણ છે. અને આપ સૌને હું ખાતરી એટલી ચોક્કસ આપું છું કે તમારી બેન તરીકે, દીકરી તરીકે જેટલું થાય એટલું સારું કરવા માટેનો પ્રયત્ન કરીશ. પણ કોઈ સમાજ હોય, કોઈ ધર્મ હોય, કોઈ હગાવાલા હોય, એના કોઈ એકાબીજાના અંદર અંદરના જે ઝઘડા હોય એ ઝઘડા સમાધાનકારી વલણ મારો કાયમી રહ્યો છે અને એ ઝઘડાઓ વધારે ના થાય અને એની અંદર એક જાહેર જીવનના વ્યક્તિને શું ભૂમિકા અદા કરવી પડે એ મેં ભૂતકાળની અંદર કરી છે. અને આવનાર સમયની અંદર આ સમગ્ર વિસ્તારમાં તમામ સમાજો હળી મળીને ભાઈચારાની ભાવનાથી રહે એ પ્રમાણેનું વાતાવરણ આપવા માટેના પ્રયત્ન કરીશ. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.